વલસાડના વાંકલ ગામે પિતૃઓના મોક્ષાર્થે ભાગવત કથાનો પ્રારંભ. ધરમપુર વલસાડ તાલુકાના વાંકલ ગામમાં અંબાજી મંદિરના પટાંગણમાં શુક્રવારથી સવારે 9:30થી 12:30 કલાકે શરૂ થનારી પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનો આરંભ થયો છે, જે અંતર્ગત નજીકમાં આવેલા ભવાની માના સ્નાથકથી સવારે 10 કલાકે ભવ્ય પોથીયાત્રા નીકળી કથા સ્થળે પહોંચી હતી. આ ભાગવત કથાના વક્તા પરમ પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રીએ પોતાની આગવી શૈલીમાં કથાનું રસપાન શરૂ કરાવ્યું હતું. કથાના પ્રારંભે દીપ પ્રાગટ્ય વાંઝણાના પરમ પૂજ્ય વિજય બાપુ તથા ધારાસભ્ય અરવિંદ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ઉપપ્રમુખ સરપંચ ચેતુભાઈ દેસાઈ તથા ઓઝર માજી સરપંચ રમેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું.